એક વાત પોતાની પત્ની અથવા પોતાના મમ્મીને પૂછજો કે મમ્મી, તારું સ્વપ્ન શું છે? તો તમને ખબર છે, તમારા મમ્મી પાસે હવે સ્વપ્નય નથી રહ્યા. એટલી હદે એણે આંખના ઉજાગરા તમારા સ્વપ્ન માટે કર્યા છે. માને ક્યારેક પૂછજો, કારણ કે એને જુવાની તો એને હતી ને, એને કશુંક કરવું હતું. સો ટકા અહીંયા જ્યારે જ્યારે જીનલની વાત થતી હશે, આટલા બધા પુરુષો વાત થતી હશે, અહીંયા બેઠેલી કોક સ્ત્રીને તો મગજમાં કોઈ ખટાશ રહી ગઈ હશે, કશું ખટક્યું હશે કે કરવાનું તો મારે હતું, આવડત તો મારી પાસે હતી, સમજ તો મારી પાસે હતી, પણ મને અવકાશને આકાશ આપનારો કોઈક આધાર કે ટેકો ન મળ્યો. હમણાં જ મને જયવંતીબેન કહેતા હતા, સાહેબ, કચ્છમાં, નખત્રાણામાં, ભુજમાં, રાપરમાં કોકાત ભરત ભરતી સ્ત્રીની સોય આ સ્ત્રીને વાગી હશે ને, ત્યારે એણે આખે જગ્યામાં ગોઠવીને એક સરસ મજાનું આ બાળ એમની એવી સ્ત્રીઓ માટે એમણે કામ કર્યું. તો જીનલની હવે ફરજ પણ છે. અહીંયા બેઠેલા તમામ વ્યક્તિઓ કીધું કે તમે સીએ છો તો તમે આમ કરી શકશો, આમ કરી શકશો, પણ બેટા એક નૈતિક જવાબદારી નિભાવજે કે જે સ્ત્રીઓ ક્યાંક હિંમત નથી કરી, પોતાના કવચમાંથી બહાર નથી આવી રહીને, એને થોડોક માર્ગ આપજે. કારણ કે તમે તો કેડી કંડારી, હવે રસ્તો તમારે થોડોક મોકળો કરવાનો છે. કારણ કે ઓગણીસો ત્રીસમાં ઓલી સ્ત્રીએ કરી તો અત્યારે ભારતના સો ટકામાંથી અઠ્યાવીસ ટકા સ્ત્રીઓ હજી છે, એટલે હજી ઘણી બધી સ્ત્રીઓએ આ ફિલ્ડમાં આવવાનું બાકી છે. જ્યાં સુધી મારો સર્વે છે ત્યાં સુધી માત્ર અઠ્યાવીસ ટકા સ્ત્રીઓ સીએ છે. હવે તમને ઘણી બધી વખત એવું થતું હશે કે બહેનોને ગણિત બહુ ન આવડે. સાચી વાત છે, પણ અમે છે ને જન્મજાત સીએ છીએ. જો ગમે વ્યક્તિ ગમે એટલી આર્થિક રીતે કમાતી હોય, ગમે એટલું કમાતા હોય, એ પોતાની પત્નીની તિજોરી ન દેખાડે, પણ તમને દેખાડે કે અહીંયા બધું છે, આનું શું કરવાનું હવે કયો, બરાબર? ક્યાં વાપરવા, કેવી રીતે વાપરવા, કોને આપવા, ક્યાં નાખવા, એ બધું તમે નક્કી કરો, બરાબર? એક સીએ તરીકે તો એ તો સ્ત્રીઓ કરે જ છે, બરાબર? અને બીજું કે તમે લોકો એવું નક્કી કરો કે ભાઈ આપણે ત્યાં આખો જુગાડ પરંપરાથી આખો દેશ ચાલે છે, કંઈક જુગાડ કરો ને, એવું તમારી પાસે ઘણા બધા લોકો આવે. હવે સ્ત્રીઓ તમે જુગાડ જ કરી આવ્યા છે. બપોરે ભાત વધે તો સાંજે મુઠિયા કરીને એનો જુગાડ કરીએ, બપોરે ભાત વધ્યા હોય તો સાંજે પુલાવ કરીને જુગાડ કરીએ. એટલે એ તો અમને બેઝિકલી આવડે છે. એટલે આમ તમે સ્વીકારી લ્યો કે તમારા ઘરમાં રહેલી તમા એ દરેક સ્ત્રી ક્યાંક ને ક્યાંક એક સીએની ભૂમિકા નિભાવે જ છે. એટલે તમે સ્વીકારો કે ન સ્વીકારો એ જુદી વસ્તુ છે, પણ કરે છે એ વસ્તુ સાચી છે. તમને જો કેટલા મોટા મોટા ધનિક વ્યક્તિઓ હોય એને એની પત્ની ન પૂછી શકે કે ક્યાં નાખ્યા શું કર્યું. તમે એને બહુ પ્રેમથી પૂછી શકો કે આ નથી આંકડા મળતા, ક્યાં છે? અને એ લોકોએ બહુ નમ્રતાથી તમને જવાબ આપવા પડે, કેટલા વિવેકથી જવાબ આપવા પડે. પણ આમ જુઓ ને તો તમે ધારો તો આ દેશના એવા ખેડૂત છો, હું તમારી માટે ખેડૂત શબ્દ એટલા માટે વાપરું છું કે તમે જો ધારો, તમે નક્કી કરો તો આ દેશની આખે આખી સભ્યતા, આ દેશની આખી આખી સિસ્ટમ ક્યાંક ને ક્યાંક બદલાય છે. તમારી અંદર કોઈક સંવેદનશીલતા હશે તો તમે કોઈક તમારા એકાદ ક્લાયન્ટને એમ કહેશો કે અહીંયા નાખશો તો રોકાણ આમ થશે, આ રીતે કરશો તો આ દેશ થોડોક બદલાશે. સાહેબ, દેશ બદલવા માટે તમારા આધારની અમને જરૂર છે. ક્યાંક સાચા ઠેકાણે કોકાદ એકાદ રસ્તો ચીંધજો તો બની શકે કે એકાદ ખૂણો વધુ સુંદર બની શકે. હું ફરીવાર વાત એક સ્ત્રીના જીવન ઉપર આવું કે એની માટે સૌથી અઘરું જીનલ માટે એ થયું હશે કે જ્યારે એની એના દીકરાએ એને એવું કીધું હશે કે મમ્મી, આજે અમારે મારા ફ્રેન્ડની બર્થડે પાર્ટી છે ને, બધાના મમ્મી આવવાનું, તારે તારે આવીશ? ત્યારે કોઈ ક્લાયન્ટની ફાઇલ લઈને ઉજાગરા કરતી હશે. હવે એ વખતે એણે એના દીકરાની માય બન્યા રાખવાનું, ઘરે આવેલા મહેમાનને સાચવેલા રાખવાના, અને ઓલી ફાઇલના આંકડા તો જોવાના જ છે, પાછી એમાંથી તો રાજીનામું આપવાનું જ નથી. આ જગતમાં પુરુષ છે એ એકલો ડૉક્ટર હોઈ શકે, એ બીજા રોલ ન નિભાવે તો એક એક પ્રોક્સિમ એક સ્ત્રી છે કે જેમ કે તમે ચિંતા કરો માં, અહીં બેઠા છે. પણ આજે પણ કામ કરતી દરેક વર્કિંગ વુમેન કોઈ પણ હોય, એ ઘરે જ્યારે પોતાના ઘરે જાય છે ને ત્યારે થોડી ડરી ડરીને જાય છે, કારણ કે ઓલો જે દરવાજો ખુલે ને, પુરુષ માટે દરવાજો છે ને ખોલવામાં આવે અને દરેક સ્ત્રીએ ખખડાવવો પડે કે ખોલો ને, મારે અંદર આવવું છે, આમાં કાંઈક મારું છે, મારે અંદર આવવું, થોડુંક ખોલો ને. અને એ દરવાજા ખુલે ને એ ખોલનાર દરેક વ્યક્તિ ઘડિયાળ જોવે, એ સ્ત્રીનો થાક ન જોવે, એ સ્ત્રીનો ઉજાગર ન જોવે, એ સ્ત્રીનું હાંફવું ન જોવે, એ સ્ત્રીની ભૂખ ન જોવે, ઘડિયાળ જોવે. બહુ મોડું થયું, બહુ મોડું થયું. અને એક પુરુષ મોડો આવે તો બેટા બહુ કામ હતું આજ. અહીંયા બેઠેલા સુજ્ઞ લોકો પાસેથી આ જીવનની અપેક્ષા છે. સાહેબ, આવા એપ્રિશિએશન એક સ્ત્રીના આપણે એટલા માટે કરીએ છીએ કે બીજી પચાસ સો સ્ત્રીઓને થોડીક મોકળાશ મળે. હું સો ટકા માનું છું કે આ જે અઢી હજાર વોટ થયા એમાંના કેટલા ભાઈઓએ ક્યાંક એવી શ્રદ્ધા સાથે જીનલને વોટ આપ્યા હશે કે આને આપશું ને તો આવતા દિવસોમાં આવશે. અને જો આપણે ત્યાં તો અત્યારે એવું કહેવાય, આધુનિકતાનું નામ લ્યો ને એટલે આપણે બધા અમેરિકાનું નામ લઈએ. અમેરિકા જેવું કોઈ ન થાય, અમેરિકા જેવું કંઈ નહીં. પણ એ અમેરિકાએ આજ સુધી એક પણ લેડી પ્રેસિડેન્ટ એક્સેપ્ટ નથી કરી. કમલા હાર્યા એનું એક કારણ એ પણ હોઈ શકે. ભારત તો એ પરંપરામાંથી આવે છે, એટલે આપણે તો અધિકાર, અને આ ધર્મ એક જ એવો છે કે જ્યાં સ્ત્રીને દેવી ગણવામાં આવી છે. બાકી કોઈ પણ ધર્મની અંદર સ્ત્રીના દેવી તત્વનો, સ્ત્રી ભગવાન છે જ નહીં. આપણે ત્યાં એક જ જગ્યાએ છે સ્ત્રી ભગવાન. એનો અર્થ એ છે કે આપણે તો સ્વીકારી લીધું છે, પણ આપણે સ્ત્રીઓને દેવી એટલા માટે કહીએ છીએ કે તું હજાર હાથવાળી છો, તારે હજાર હાથે કામ કરવાના.
બધા જ કામ તારે કરવાના, તારે રડવાનું નહીં, તારે બધાને માફ કરવાનું, કારણ કે તું દેવી છો. દેવી કોઈ દિવસ ક્રોધાય થાય? દેવીએ તો માફ કરવાનો હોય. દેવી તરીકે સમાજની કે પોતાના આજુબાજુના લોકોની હજાર માફ ભૂલ માફ કરતી સ્ત્રીને એ સ્ત્રીની એક ભૂલ સમાજ માફ નથી કરતો. એ કેવી વિટંબણા, એ કેવી વિટંબણા. અને સ્ત્રીને મેં કીધું એમ કે આપણે દેવી કહીએ, આ બધું એટલા માટે કહીએ છીએ કારણ કે સ્ત્રીને તમે માણસ કહો ને તો તમારે એને માણસ માનવ અધિકાર આપવા પડે. માનવ અધિકાર નહોતા આપવા એટલે ત્યાં બેહાડ દીધી, તારે નહીં બેન, ત્યાં તું દેવી જ છો, તને પૂજવાની હોય. પ્લીઝ થોડોક શ્વાસ લેવાનો, આકાશ આપવાનો. અને હમણાં હમણાંથી એક નવું વાક્ય નીકળ્યું છે, આપણે ક્યાં પૈસાની જરૂર છે? આ જગતમાં એક પણ વ્યક્તિ એમ નથી કીધું કે ઓળખ પણ એક જરૂર છે. ઓળખ, અને ઓળખ માટે કોઈક સ્ત્રીએ એક સ્ત્રીને મદદ કરવી પડશે. લાપતા લેડીઝ જે ફિલ્મ સ્ત્રીઓએ ન જોયું હોય એ ખાસ જોજો. એ એ ફિલ્મની અંદર એક ડાયલોગ છે કે औरत माँ बन सकती है, सहेली बन सकती है, देरानी जेठानी बन सकती है, भाभी बन सकती है, पर घर की दो औरतें कभी सहेली नहीं बन पाती. સાહેબ, આ સાસુઓ મિત્ર થયા ને એટલા માટે આજે તમે એને હું આ દિવસ જીનલનો જોઈ શક્યા. એના સાસુએ ક્યાંક એમ કીધું છે ને, તું જા હું સંભાળ લઈશ. અને ક્યાંક જીનલે એમ કીધું હશે કે આજે હું મારા સાહેબને ફોન કરી દઈશ, તમ તાર તમે જઈ આવો. આ ઉભય પક્ષે થાય ને તો એક વ્યક્તિ જતું કરે તો સંસાર ન ચાલે. ગુમાવાનો ભય ઉભય પક્ષે હોવો જોઈએ તો કશુંક થાય. એટલે જ્યારે જ્યારે તમારા ઘરની કોઈક સ્ત્રી કોચલું તોડીને બહાર આવવાની કરતી હોય તો થોડીક વધુ એને ફ્રીડમ આપજો. અને બીજું મારે અંગત રીતે કહેવું છે, થોડીક ટકોર કરીને કહેવું છે કે પુરુષો પાસે પૈસા આવ્યા, સત્તા આવી, સંપત્તિ આવી, સમૃદ્ધિ આવી, પણ તોય જગતના એક પણ પુરુષે એવું ન કીધું કે મારે સ્ત્રીની જરૂર નથી. પણ અત્યારે ક્યાંક ક્યાંક ફરીવાર બોલું છું કે અત્યારે ક્યાંક થોડું કમાતી સ્ત્રી એવું કહેવા માંડી છે કે મારે ક્યાં તારી જરૂર છે. એક પુરુષે ક્યારેય આવું ન કીધું અત્યાર સુધીમાં. સ્ત્રીને તો નવી નવી પાંખ આવી, એણે આવું કહેવાનું શરૂ કર્યું. પણ જ્યારે એકાદ સ્ત્રી આવું કશું કહે છે ત્યારે જગતની કેટલી સ્ત્રીઓ માટે દરવાજા બંધ થઈ જાય છે કે આને ભણાવાય નહીં, આને કામ ન કરાવાય, આને આકાશ ન અપાય, જો આપશું ને તો આની જેવી ભાષા બોલશે. એટલે જ્યારે સ્ત્રી સફળ થાય છે ત્યારે એની પૂરેપૂરી જવાબદારી હોય છે કે એના પાછળની એક પણ સ્ત્રીનો દરવાજો બંધ ન થાય એવું અને એટલું સંસ્કારી રીતે એણે જીવવું પડશે.
એણે ઘર અને પરિવાર, સંસ્કાર અને સભ્યતા, સંપ અને સહકાર બંનેની પાંખોની સાથે ક્યાંક ને ક્યાંક આ આખી વાત રજૂ કરવી પડશે. મને ખબર છે આઠ વાગે મારે વક્તવ્ય પૂરું કરવાનું છે. કાંઈ વાંધો નહીં, પ્લીઝ પ્લીઝ પધારો. પૂજ્યને મારે ખાસ ખાસ પ્રણામ કે મારી માટે સરસ જેમનું નામ જેવું છે, મંગલ રીતે મંગલ રીતે વાત કરી મારી માટે. અને મેં કીધું એમ કે સ્ત્રીઓ માટે એપ્રિશિએશન સૌથી વધુ જરૂરી છે. અને એપ્રિશિએશન માટે કેવું હોય કે એમાં અમારી સાડીના વખાણથી લઈ અમારી મમ્મીના દાળ સુધીના તમારે વખાણ કરવાના, એકલા નહીં. દાળ મારા મમ્મીની જ સારી, અથાણા મારા કાકીના જ સારા, તમારા મમ્મીમાં થોડી તકલીફ છે, એ અમારી અંગત સમજ છે, એવું ચાલ્યા રાખ્યું છે, પણ ચાલે. પણ આજે છે ને મને સૌથી વધુ મજા એ આવી કે હું નીચે જ્યારે આવી અને ચા મને પીવા લાગી ત્યારે મને એટલું એક દ્રશ્ય જેમ થાય ફોટો પાડીને ફેસબુક ઉપર મૂકી દીધું. બધા લોકો પાણીપુરી ભાઈઓ જ ખાતા હતા. ખોટી બહેનો ઉપર આટલી બધી આળ છે કે બહેનો પાણીપુરી જોઈને ઊભા રહી જાય, બધા જ પાણીપુરી. મેં હું લગભગ ત્રણેક મિનિટ ઊભી રહીને મેં જોયું કે કદાચ અપવાદે હોય પાંચ પુરુષો ખાતા હતા ને. બોલો, હવે જે લોકો ગામના રૂપિયા ગણતા હોય કેવી ગણી ગણીને પાણીપુરી ખાધી હશે, હે? સાચું. આ બહુ સારું દ્રશ્ય હતું કે હવે દેશ આ રીતે બદલાયો કે જે પાણીપુરી એટલે સ્ત્રીઓની, પાણીપુરી એટલે કોઈ પણ. એવું એક સરસ આજે મુંબઈમાંથી પાઠ લઈને જાય છે, જેનો મને બહુ ભારે આનંદ છે. ફરીવાર વાત હું સ્ત્રીના સંઘર્ષ વિશે કહું, કારણ કે આપણે ત્યાં એવું છે કે વર્કિંગ વુમેનની કારકિર્દી તો માં ભૂલ ન જ પડવી જોઈએ, પણ વર્કિંગ વુમેનનું જે સ્ટોર રૂમ છે એના મગમાંય પણ ધનેડા ન પડવા જોઈએ, કારણ કે એના મગમાં ધનેડા પડે તો આપણે બધા એમ કે ઘરે રહેતી હોય તો ખબર પડે ને, બાકી ધનેડા તો બંને જગ્યાએ પડતા હોય. એવું તો કાંઈ છે નહીં કે ધનેડા અમારે ઓળખાણ હોય ને તમારે ન હોય, બધે પડે. પણ કામ કરતી સ્ત્રીના ઘરમાં જો ધનેડા પડે તો આ વાત ભાઈ ઓછા માર્ક બંને લોકોને આવે. જો ઘરે રહેતી સ્ત્રી છે એ ખરેખર બહુ મોટું સાહસ અને બહુ મોટું કામ કરે છે, પણ ઘર અને બહાર બંને સંભાળતી સ્ત્રીને પણ પેરેલલ તમારે સંભાળવી પડશે. હવે બેમાં બંનેના છોકરાના માર્ક ઓછા આવે, પણ નોકરી કરતી માના જો છોકરાના માર્ક ઓછા આવે તો તરત આપણે એક લેબલ આપી દઈએ નોકરી કરતી સ્ત્રીનું ઘર થોડું અવ્યવસ્થિત હોય, કારણ કે તમને એવું લાગે છે આ જગતની કોઈ પણ સ્ત્રી હોય એ પોતાને એના એનો બોસ એવું કહે ને કે આપણે ત્રણ દિવસ માટે ફલાણી ફલાણી મિટિંગ માટે પેરિસ જવાનું છે, કેનેડા જવાનું છે, અમેરિકા જવાનું છે, એટલે જેવું સાહેબ કહે ને એટલે પહેલું વહેલું એને ઘરનું ફ્રીજ દેખાય, ત્રણ દિવસના શાકભાજીની વ્યવસ્થા કરીને જવું પડશે. અને ભારતમાં અત્યારે મજાનું એવું છે કે સ્ત્રીઓએ ચંદ્ર પર જવાનું, મંગળ પર જવાનું, બધે જવાનું, પણ ત્રણ દિના થેપલા શાક કરીને જવાનું, આટલું કરીને જવાનું, આ એને કરવું પડે. સો બે ખભા ઉપર પેરેલલ જ્યારે એક સ્ત્રી તમારું ઘર, તમારો પરિવાર અને તમારું બહારનું અસ્તિત્વ પણ સંભાળતી હોય ત્યારે એ સ્ત્રીને થોડોક ટેકો અને એકાદ કપ ચા કરી દેવાથી તમે થોડા પુણ્યનું જ કામ કરો છો એવું માની લેજો. જરૂર છે એને થોડીક ઓળખની, કારણ કે આ જગતના, અને હું તો બહુ અંગત રીતે માનું છું કે આ કોરોના છે ને એ અમારી બહેનોની હાઈના કારણે જ આવ્યું છે. કારણ કે જગતના તમામ પુરુષો અત્યાર સુધી અમને પૂછ્યા રાખ્યું તો કરો શું આખો દી ઘરમાં? એટલે ઉપરવાળે કીધું કે એકવીસ દિવસ પૂરી રાખો અને બેસીને જોઈ લ્યો કે અમે શું કરીએ છીએ ઘરમાં. અમારા પીડાના કારણે જ આવ્યું હતું, મૂક્યું ઉપરવાળો અમારું સાંભળે તો ખરો ને, કોક દી ના સાંભળે. પણ સાથે સાથે એક વાત હું એ પણ કરી દઉં કે તમે વર્કિંગ વુમેન છો, સફળ છો, જગતમાં તમે જાઓ ત્યારે તમારા નામના ડંકા વાગે છે, પચાસ વ્યક્તિઓ તમને ઓળખે છે, એનો અર્થ એ નથી કે ઘરમાં રહેતી ગૃહસ્થ કોઈ પણ સ્ત્રીને તમે એમ પૂછો કે તમને ઘરમાં કેમ ગમે? તમારું એ સ્ત્રીનું સફળ હોવું બે કોડીનું થઈ જાય છે જ્યારે તમે કોઈ ઘરમાં રહેતી ગૃહસ્થ સ્ત્રીના જીવનમાં એકાદ આવો પીડાવાળો સવાલ નાખી દો છો કે તમે કેમ ઘરે ગમે, તમે કેમ કાંઈ ન કરો? સાહેબ હવે કેમ કરવા એ ઉજાગરાના તો કેમ અમારે ઉલ્લેખો આપવા? આ પુરુષની જે જે કમાણી છે ને એમાં અડધો ટકો ભાગ ખરેખર એની પત્નીનો છે. કારણ કે કેટલી જગ્યાએ પતિની પ્રોક્સીમાં, પિતાની પ્રોક્સીમાં, દાદાની પ્રોક્સીમાં, બધી જગ્યાએ. હવે જે દાદીને, જે માસીને અમે જોયા ન હોય ને એની એ તે વિધિ કરવા માટે અમે જઈએ અને પતિને એમ કે કે એને તો મિટિંગ હોય, ભાઈ એમ ન કીધું ફેરા ફરવાનો હોય તો અડધી કલાક મોડા આવે, અમે ગયા હોય તો મોડા. એક સ્ત્રી એવું નક્કી કરે કે હું પ્રસંગમાં મોડી આવીશ because of મારા કામ. સાહેબ સમાજે હવે એ પરિભાષા પણ બદલાવવી પડશે કે કામ કરતી કોઈક સ્ત્રી મોડી આવે તો it's okay. જેમ પુરુષને તમે વધાવો છો કે આવો આવો બેસો, એવી રીતે એ સ્ત્રીને પણ વધાવો કે બેસો બેસો, હું સમજી શકું છું કામ હોય.
અને અમે સ્ત્રીઓ છે ને, અમને હજાર હાથવાળા એટલા માટે કહેવામાં આવ્યો છે કે રસોઈથી લઈ ઘરથી લઈ સવારે અમે તમારા ઘરના રસોઈવાળા બેન હોઈએ, બપોર પછી બપોર થાય તમારા દીકરાને કાઉન્સેલર હોઈએ, તમારી કંપનીની જ અમે તમે જે, અને અહીંયા તો છેડા કેટલા છે, મને એમ થાય કે જેના કોઈ છેડા જ નથી એટલા છેડા અહીંયા છે, જેને મળો એ મને છેડા જ લખાવે છે, કેટલા બધા છેડા છે. હવે એ આખી સરનેમનો ભાર પણ એને ઉપાડવાનો, એટલે છેડા નામની કંપનીની સીઓ પણ રાખવાની. પછી બપોરે ત્રણ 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 ચાર થાય એટલે એક તમારા સરસ મજાના ધાર્મિક મમ્મીની એક દાય દમરી દીકરાની વહુ પણ બની જવાનું. પછી સાંજે સાત વાગે તમારા મિત્રોની સાથે ઇંગ્લિશ બોલી શકે ને સ્ટાઇલિશ લાગી શકે એવી પત્ની પણ બનવાનું. અને રાત્રે પાછા ઓલા હાલરડા સંભળાવાના. એક રોલ આટલા બધા સ્ત્રી કરે છે ત્યારે એકાદ પુરુષ થોડોક આગળ આવે છે. પણ એક છે કે પુરુષ આગળ આવવાના એના પોતાના કારણો છે. એનું સૌથી વધુ મોટું કારણ હંમેશા એ લાગ્યું છે, અંગત રીતે મારી સમજ છે, કે પુરુષો હંમેશા આગળ ક્યારેક એટલા માટે હોતા હોય છે કે પુરુષને પોતાનાથી કોઈ ફરિયાદ જ નથી. અમને સ્ત્રીઓને અમારાથી બહુ ફરિયાદ છે. કોઈ પુરુષને ટાલ પડવાથી ડિપ્રેશન આવ્યું એવું તમે સાંભળ્યું છે? એનું પેટ વધી ગયું હોય અને એમ થઈ ગયું કે હવે ઘરની બહાર નીકળવા જેવું નથી, એવું સાંભળ્યું છે? એ મજાથી બહાર જશે. પણ અમને તો સભ્યતાએ મગજમાં નાખી દીધું છે કે સારું તો દેખાવું પડે. ત્યારે બે હાથ જોડી અને ત્રીજું માથું કે આપણે કોઈ વસ્તુ નથી કે જોવા માટેની આપણે સરસ મજાની તૈયારી કરવી છે. હું મળવા જેવી માણસ છું, એટલે સમય હોય તો મળવા મને આવજો, જોવા માટે નહીં. એટલે અહીંયા બેઠેલી તમામ સ્ત્રીના વિનંતી છે કે તમારા દેખાવના આધારે તમારી ઓળખ ન બનો, તમારી આવડતના આધારે તમારી ઓળખ બનાવો. કારણ કે દેખાવમાં તો કોઈની અહીંયા, તમે મુંબઈમાં રહ્યો છો, અમારે તમને શું કહેવાની? દર ત્રણ કિનારે તમે એકાદ ઐશ્વર્યા, એકાદ દીપિકાને જોવો છો. અમે સ્ક્રીન ઉપર જોઈએ, તમે તો સામે જ જોવો જ ને. એટલે અહીંયા એનું તો કોઈ વેલ્યુ જ નથી. અને સમાજની અત્યારે એક આખી તાસીર બદલાઈ ગઈ છે. પહેલાં કેવું હતું કે તમે ખૂબ સંઘર્ષ કરો, તમે ખૂબ મહેનત કરો, તમે કશુંક રોકાણ કર્યું હોય, તમે કશુંક ફરક પાડ્યો હોય તો લોકો તમને ઓળખે. હવે ખાસ એવું રહ્યું નથી. કેટલા વર્ષ પછી કુંભ આવ્યો એ વર્ષની ચર્ચા થવી જોઈતી હતી, પણ આપણે વર્ષા નામની સાધ્વીની ચર્ચા કરીએ છીએ. એ કુંભ મેળાની અંદર કેટલા મૌન સાધકો છે કે જેણે સંન્યાસ લીધો પછી ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષ એક પણ શબ્દ બોલ્યો નથી. એના મૌનના વધામણા થવા જોઈએ, એની બદલે આપણે બધા મોનાલિસામાં પડ્યા છીએ.
એ કુંભના મેળામાં કેટલો એકાંત જાળવીને હિમાલયની ટોચ પર, ગિરિની કંદરા ઉપર, હિમાલયના કોઈક ખૂણાની અંદર આગમાં, કાંટામાં જેણે જેણે એકાંતમાં સાધના કરી છે, એ એકાંતની સાધનાની વાત આપણે બધાએ કરવાની હતી, પણ આપણે IT બાબાની કરીએ છીએ. અને પછી આપણે એમ કહીએ કે આ બત્તી નથી સભ્યતા અને સંસ્કૃતિ. અને મોનાલિસાને તમે બધાએ જોઈ છે ને તમે બધાએ ફોરવર્ડ કરી છે. જ્યારે સમાજ પોતાની એકચ્યુઅલ એપ્રિશિએશન, કોના વખાણ કરવા, કોને માથે બેસાડવા, એના થોડાક પેરામીટર્સ નક્કી કરે ને તો સભ્યતા જોવાનું બદલાય. હવે તમે વિચાર કરો કે તમે હું નહીં હોય, બે હજાર પચાસમાં તમારા દીકરાનો દીકરો મોટો થશે અને એ કુંભને સર્ચ કરશે એટલે કુંભમાં સર્ચમાં પહેલી કઈ બેન દેખાશે? વિચાર કરી જો, એઆઈ એને કઈ બેન દેખાડશે? આ તો જીનલે હવે જીવવું ને કરવું એવું પડશે કે એના પછી એના આખી ટર્મ ચાર વર્ષ પાંચ વર્ષની પૂરા થયા પછી બીજી પાંચ સ્ત્રીઓને ઈચ્છા થશે કરવાની. કારણ કે સ્ત્રી સફળ થાય ને ત્યારે થોડી ખૂંચવાની શરૂ થઈ જાય અને નિષ્ફળ થયેલી દરેક વ્યક્તિ એમ કે એ તો સ્ત્રી છે ને એટલે સફળ થાય.